બોલો, આજે ટીવી વેચવાની વાત કરતો હતો, આ ઘરનો બધો સામાન વેચીને એ ચલાવશે? આ બધું છે ને આ અશોકની બાયડીના લીધે જ થાય છે. આ મીરા વહુએ એને બરાબર માથે ચડાવ્યો છે. અશોકને જ કહેવું પડશે.
હું એકલા એકલા બોલો છો?
ખબર છે ઘરમાં શું થાય છે એની કંઈ ખબર છે બેટા?
બધી ખબર છે. સવારે ચા ભાખરી ખાય, બપોરે શાક રોટલા, દાળ ભાત, સાંજે ખીચડી ને એવું ક્યારેક થાય.
બરાબર છે.
હા,
હું તને રસોઈની વાત નથી કરતી, હું તને આ ઘરમાં શું ચાલી રહ્યું છે ને એની વાત કરું છું. હા, કમાવા પર ધ્યાન ના આપ, થોડું ઘણું ભાઈ પર ને આ ઘર પર ધ્યાન આપીશ ને તો વધારે સારું થશે.
હવે હું સમજી ગયો કે તમે શું કહેવા માંગો છો.
હું એ કહેવા માંગુ છું કે તારા ભાઈએ છે ને આપણા બધાની જિંદગી નરક કરી નાખી છે અને એની જિંદગી નરક કરવા વાળી તારી બાયડી છે.
હા, મારી બાયડી? તમે આવું કેમ બોલો છો? મારી ઘરવાળીએ શું કર્યું?
સમ તું સમજાવ ને મીરા વહુને, સમજાવ ને, એને કહે ને કે આ
જો મારી વાત સાંભળો, તમે કદાચ એમ કહેવાના હોય કે એની કોઈ બેનપણી હોય તો લગ્ન કરાવી દેવી ને આ સુધરી જાય, તો જો મારી વાત સાંભળો, લગ્ન તો દેવાંગ સુધરી જાય પછી તમ તારે આપણે લગ્ન કરાવવાના જ છે. પણ
નથી કરાવવા, મારે લગ્ન નથી કરાવવા. હું ખરેખર કંટાળી ગઈ છું, તને સમજ પડે છે? મારે કોઈ લગ્ન નથી કરાવવા. હું એમ કહેવા માંગુ છું, આ દેવાંગ છે ને દારૂના રવાડે ચડ્યો છે ને, એનું મહત્વનું કારણ તારી બાયડી છે.
બસ કરો તમે. મારા લગ્ન પહેલા દેવાંગ દારૂ પીતો હતો, તમને ન ખબર હોય ને તો કહી દઉં, ઈ ના પિયુષ છો બે જાતા.
બરાબર બરાબર. હા હા, પિયુષનું નામ લઈ લે, દેવાંગનું નામ લઈ લે, પણ આ મીરા વહુ છે ને એને બહુ માથે ચડાવે છે. આવે એટલે જમવાનું બનાવી દે, એના કપડાં ધોઈ દે, એના કપડાને ઇસ્ત્રી કરી દે, એ કેમ કરે છે? એને તો ભાવતું હોય ને વૈદે કીધું ને એવું થાય છે. તું સમજતો કેમ નથી?
મારે નથી સમજવું. આ કપડાં ધોઈ દે ને રાંધી દે ને તો કોણ બાજુવાળા ન્યા ખાવા જાય? અને જો આ રાંધવા ના પાડી દે ને તો એ ખોટી માથાકૂટ કરે, તમને ખબર છે?
બરાબર છે, એ માથાકૂટ કરે એ તને દેખાય છે, પણ તું સમજતો કેમ નથી? આ ઘરની અંદર છે ને હોળી હરગી રહી છે અને એ હોળી હરગવાનું કારણ કોણ છે? તો કે મીરા વહુ. કારણ કે એને એમ છે કે હું દેવાંગભાઈને આપણા હાથમાં લઈ લઉં, દારૂ દારૂના રવાડે ભલે ને ચડ્યા તો ચડ્યા, પછી તો બધું એનું જ છે.
એનું જ છે. એટલે તમે શું કહેવા માંગો છો?
કેમ તું એટલો ભોળો છે, તને નથી સમજાતું?
હા,
હા, તારી બાયડી શું વિચારી રહી છે, શું કરી રહી છે, તને નથી સમજાતું? ખરેખર અમારા મા બાપ પર દયા ખાઓ તમે બંને ભાઈઓ. હું તો ખરેખર કંટાળી ગઈ છું.
મેં મેં શું કર્યું? હે, મેં કોઈ દી તમારે મેં કોઈ દી તમારે સામું તાણીથી નહીં બોલ્યો? હે, તો પછી તો પછી મમ્મી આવી ખોટી ખોટી શંકા કરવાનું બંધ કરો ને હવે.
તું નથી બોલ્યો, પણ આ મારી શંકા તને ખોટી લાગે છે?
હા
હું ખોટી શંકા કરું છું?
હા
બરાબર. આજે માં ખોટી, તારી બાયડી સાચી. લોકો કહે છે ને, સાચી વાત છે કે દીકરો પરણી જાય ને એટલે વહુ ગેલો જ થઈ જાય, માં નામ અમરાઈ ન આવે ને, આ એ જ થઈ રહ્યું છે.
મમ્મી, આમાં વાક દેવાંગનો છે ને તમે મારી ઘરવાળીનું નામ લ્યો છો, આ થોડું કઈ આસું કહેવાય?
તારી બા તારી ઘરવાળી એના ફાયદાનું વિચારી રહી છે ને, એટલે મારે નામ લેવું પડે છે, સમજો તું.
એટલે તમે આખી વાત થોડીક સમજાવો તો મને ખબર પડે.
આખી વાત તને સમજાવીશ ને છતાંય તું સમજવાનો નથી, તોય તને કહી દઉં.
હા, કયો તો.
વાત એમ છે કે દેવાંગ દારૂ પી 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 પીને દારૂડિયો થઈ જાય ને અંતે એની જિંદગીનો અંત આવે. પછી રહી આપણી આ બધી સંપત્તિ, મારો રહ્યો એકનો એક દીકરો તું, પછી તો બધું તારા નામે થાય. અને આ જ એનો ઈરાદો છે કે દેવાંગ દારૂ પી પીને છેલ્લે મરી જાય અને આ બધી મિલકતની વારસદાર તારી બાયડી બને.
તમને આવું વિચારતા કે બોલતા જરી કઈ શરમ નથી આવતી? હે?
તારી બાયડીને કરતા શરમ નથી આવતી, મને વિચારતા શરમ આવવી જોઈએ.
હા હા, તમે કેમ નથી સમજતા? હે,
તું કેમ નથી સમજતો કે હું તને શું કહેવા માંગુ છું અને શાના માટે કહેવા માંગુ છું? અશોક, દુનિયા જોઈ છે, અનુભવ પરથી કહું છું કે તારી બાયડી આ દેવાંગને ખોટા રવાડે ચડાવે છે. હું એમ નથી કહેતી કે દેવાંગ ખોટા રવાડે નહોતો, હતો, હા, હે દારૂ પીતો હતો, પણ સાવ આટલી ખરાબ લતે તો નહોતો. આવીને મા પર હાથ ઉપાડવો, માને ગમે તેવું બોલવું, આ બાપનું અપમાન કરવું, ત્યાં સુધી એ એ હરકત પર આવી ગયો છે.
મારી વાત સાંભળો, દારૂડિયો હોય ને તો એ પછી કેવો હોય તમને કહું. પેલા અઠવાડિયામાં બે વાર પીવે, પછી ચાર દીએ ત્રણ વાર પીવે, પછી છે ને રોજ રોજ પીવા મળે, એટલે પછી એની બુદ્ધિ છે ને ફરી જાય. બરોબર?
તું હવે મને શીખવાડીશ? હા, હું દેવાંગને જોઉં છું ને, તારા લગ્ન પહેલા મારી બધી વાત માનતો હતો અને હવે હવે તો ઘરમાં કહે છે તમારી સાથે વાત કરવી બેકાર છે, ભાભી સાથે વાત કરીશ. અરે શું અમે મા બાપ નથી? અમે મરી ગયા છીએ? અને ચોવીસ કલાક દારૂ પીને આવે છે, દારૂના ધંધા કરે છે. અરે તું ભાઈ છે, એને સમજાવ, એને સરખા રસ્તે વાળ.
થાકી ગયો છું સમજાવી સમજાવીને, એટલે મારથી છે ને એ નહીં સમજે. સમજાવવાની જરૂર છે ને પહેલા હતી, જ્યારે એને શરૂઆત કરીને ત્યારે તો એ તો કે પિયુષ એનો મિત્ર છે, ભલે એની હારે જાતો. લ્યો હવે પિયુષ તો ગયો, પણ આ દારૂ હારે લેતો આવ્યો ને
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ. હા, તને કાંઈક કહી દીધું, માફ કરજે.
અમારી ઘરવાળીનો વાક કાઢે છે. જો મીરા, અહીંયા આપણે આવ્યા છીએ, આ વાત ઘરે થાય, પણ મને ઘર યોગ્ય ન લાગ્યું એટલે વાત કરવા આવ્યો છું
હમ હમ
કે હવે છે ને તું આ દેવાંગનું એટલું ધ્યાન રાખશો, એને ટાઈમે જમવાનું આપી દેશો, એના કપડાં ધોશો, એ બધું બંધ કરી દે.
કેમ, શું કામ?
હા, બગડતો જાય છે એટલે બીજું કંઈ નહીં, સમજ્યું?
બગડતો જાય છે એટલે?
પહેલાં બે ત્રણ દીએ દારૂ એકવાર પીતો, અત્યારે રોજે રોજ દારૂ પીને આવે છે. આ આપણે જેટલા સારા રહેવી ને હે એ એટલા જ ઈ બગડતા જાય છે તમારા દિયર.
અશોક, સમજવાની કોશિશ કરો.
હા,
એમના લત લાગી ગઈ છે જે હવે નહીં છૂટે. એ લતને છોડાવવા માટે પણ સમય લાગે. માણસ ધીમે ધીમે કોઈ એક વસ્તુની આદત પાડે ને તો એ આદતને છૂટવા માટે પણ સમય જોઈએ. રાતોરાત આ દુનિયામાં કંઈ નથી થતું.
આ વાત હું સમજુ છું, પણ આપણા મમ્મી છે ને એ નથી સમજતા. તને ખબર છે આમાં તારું નામ આવ્યું છે. જો કે એવું નથી, પણ મતલબમાં લગ્ન પહેલાં એ ઓછો પીતો હતો. આપણા લગ્ન થયા ને એ પહેલાં એ દારૂ ઓછો પીતો હતો, પણ આપણા લગ્ન થઈ ગયા ને પછી રોજે રોજ દારૂ પીવા માંડ્યો.
એટલે તો તમારું લોકોનું કહેવાનું એવું છે કે મારા હિસાબે દારૂ પીવે છે?
હા, જો તું ઝઘડો નહીં કરતી ઘરે જઈને, પણ મમ્મીએ મને છે ને ચોખ્ખું કીધું કે મીરા વહુ જ એને મોઢે ચડાવે છે.
વાહ, બહુ સારી વાત કરી છે મમ્મીજીએ, ગમી મને આ વાત. આજ સુધી સાંભળ્યું હતું કે પતિ બગડે ને તો પત્ની પર આરોપો લાગતા હોય છે કે એના કારણે એનો પતિ બગડી ગયો હશે, પણ આજે હવે આ દેર બગડ્યો છે એમાં પણ મારું નામ આવ્યું છે. કાલે સવારે આડોશ પાડોશમાં કોઈને કંઈ થશે ને તો પણ નામ તો મારું જ આવશે કે મેં જ બગાડ્યા, હું લગ્ન કરીને આવીને પછી આવું થયું.
હે, સો એવી વાત નથી. મમ્મીએ હજી એક વાત કરી છે, આ સાંભળીને તને દુઃખય થાય. મમ્મીએ શું કીધું તને ખબર છે? કે આ મીરા વહુ હું કામ મોઢે ચડાવે છે અને દારૂ પીવે તોય કાંઈક એમ નથી કહેતા. એ કહું, મેં કીધું બોલો ને. એ કે આ સંપત્તિ માટે એ દારૂ પી પીને મરી જાય પછી મતલબમાં એને એને મતલબ સમજી ગઈ સંપત્તિ આ.
જો અશોક, આ બધી વાતો છે ને મને સમજાવવાની કોઈ જરૂર નથી. તમને ખબર છે, મારી માં પણ મને આવું જ કહેતી હતી.
હા, તારી આ બા એવું કહેતા હતા એમ? હું
હા, એ જ કે એને ખાવા પીવાનું આપવાનું બંધ કરી દે, એનું કામ છોડી દે, એને સડી સડીને મરી જવા દે. શરમ આવી જોઈએ. આટલા મોટા લોકો થઈને, આટલી ઉંમરવાળા થઈને આવું બધું બોલતા હોય ને તો એ લોકોને ડૂબી મરવું જોઈએ. હું માનું છું કે દેવાંગભાઈને લત લાગી છે અને હું એના વિરુદ્ધમાં જ છું, પણ એનો અર્થ એવો નથી કે આપણે પરિવારના લોકો એમનો સાથ છોડી દઈએ. કહું તો છું કે થઈ ગઈ છે એમની ભૂલ, લત લાગી ગઈ છે અને એ છૂટી પણ જશે, પણ એના માટે સમય જોશે અશોક.
સમય સમય સમય, આ કેટલા વર્ષથી દારૂ પીએ છે તને ખબર છે? હે, હમણાં એનો રિપોર્ટ કરાવ્યો હોય ને તો એ રિપોર્ટ ખોખલો આવે, એટલા સમયથી એ દારૂ પીવે છે. પણ હવે હું સમજાવી સમજાવીને થાકી ગયો કે આ વસ્તુ સારી નથી. આ વસ્તુ એવી છે કે નદી હોય ને આ હોડકું જાતું હોય તો એમાં જરા એવું જો બાખું પડે અને કેમ બાખામાંથી પાણી આવતું જાય, નાવ ડૂબતી જાય, હે હોડકી ડૂબકી જાય, હોડકી હોડી ડૂબી જાય ને એવી રીતે આપણી જિંદગી ડૂબી જાય. આવા ઘણાય અનેક દાખલા આપ્યા, પણ એની સામે તો બધાય દાખલા બેકાર છે. એની પાસે એક જ જવાબ હોય કે દારૂ મારી માટે બન્યો છે અને હું દારૂ માટે બન્યો છું, બસ.
અશોક, સો વાતની એક વાત છે, તમારા લોકોને મારા પર જે આરોપ નાખવા હોય ને નાખો, જેને જે કહેવું હોય કહી દો, પણ જ્યાં સુધી દેવાંગભાઈ સુધરી નહીં જાય ને ત્યાં સુધી હું એમનો સાથ નહીં છોડું.
છો હું આરોપ નથી મૂકતો તારી ઉપર. હા તો મમ્મી મને કહે તો મારે ક્યાં જવું, અને હું તો હોડી વચ્ચે હોપારી થઈ ગયો છું. આમાં તારો કાંઈ વાંક નથી. દારૂ પીવે દેવાંગ અને ખોટું નામ તારું આવે શું કરવું?
પ્રોપર્ટીની લાલચ હોત ને તો અત્યાર સુધી આટલા સમજાવ્યા જ ના હોત એમને. ક્યારનું કીધું હોત કે આ ઘર છોડીને જાઓ, કરો તમને મનમાં આવે. પણ આજ સુધી એમના ઘરમાં રોકવાવાળી હું જ છું. હું વિચારું છું કે આજ નહીં તો કાલ સારો સમય આવશે, આજ નહીં તો કાલ ભાઈ સુધરી જશે. પણ જો આપણે ઘરના લોકોનો સપોર્ટ નહીં કરીએ ને તો એ ક્યારેય નહીં સમજે, ક્યારેય નહીં સુધરે. મને તો મમ્મીના વિચાર આવે છે, એક જનેતા થઈને આવું કેવી રીતે વિચારી શકે?
હાચી વાત છે. હવે એના મગજમાં વિચારોની આ ગ્રંથિ બંધાઈ ગઈ છે તો શું કરવું મીરા, તું જ કે.
તમને જે ઈચ્છા પડે એ કરો, પણ મહેરબાની કરીને હવે મને આવી કોઈ વાત ન કરતા. અને જ્યારે તમને પ્રૂફ થઈ જાય ને કે આ બધાની પાછળ હું છું, ત્યારે મને જીવતી સળગાવી નાખજો, હું એક શબ્દ નહીં બોલું. પણ ત્યાં સુધી આજ પછી મને કોઈ દિવસ કંઈ નહીં કહેતા.
મને અરે પણ મને તો તારી ઉપર પૂરો ભરોસો છે, પણ હવે મમ્મી નો સમજે તો એમાં હું શું કરું?
Why this Golaveri, Golaveri, Golaveri day. Good morning, Daddy. Good, good morning, Papa.
Good morning.
કેમ મૂડ ઓફ છે? કઈ થયું છે?
મૂડ ઓફ જ હોય ને, તને કંઈક ભાન છે કે નહીં એમ? મારે છે ને આરામ કરવાની ઉંમર છે અને તારે કમાવાની ઉંમર છે. આ જગ્યાએ તું બેઠેલો હોવો જોઈએ, એની બદલે તું તું બસ દારૂ બારૂ પીવાના ને એ આવારા ગીર્દી કરવાની ને એવા જ ધંધા કરી આખી જિંદગી હું તારે આમ જ કાઢવાની છે?
સારું થયું દારૂનું નામ લીધું. ભૂલી જાત નકર કે હું અહીંયા પૈસા માંગવા આવ્યો છું. લાવો ને, મને થોડાક પૈસા આપો ને, આજે એક પેટી છોડાવવાની છે.
એમને ગમે એવો બાપ હોય ને એ એના દીકરાને છે ને મોતના મુખમાં ન નાખે.
હા.
એને ખબર છે કે આમાં ખાઈમાં જ આ રસ્તો જવાનો છે, તો હું એમ કે એના દીકરાને કે નહીં તું જા, એટલે હું તને પૈસા આપું, તું ત્યાં ગાડી લઈને જા અને એ ખાઈમાં પડે, એમ કે કોઈ બાપ?
તો હમ પપ્પા, તમે છે ને મને આ બધી સલાહ શિખામણ આપું છું ને સાલું કંઈ પલ્લે પડતું નથી. આ બધું મને ત્યારે સમજાશે જ્યારે એક પેક અંદર જશે, પેટમાં જશે તો મગજ ચાલશે, નકર તો બધું ચીરો છે.
અરે
તમારે મને સલાહ દેવી હોય તો હું સાંભળીશ, એક કલાક બેસીશ તમારી સામે, પણ એક કોટર પી લઉં ને પછી, એ પહેલા નહીં.
અરે અરે જરીક તો તું વિચાર કર, જરીક તો વિચાર કર. આ તારો મોટો ભાઈ, એને એને કાંઈ નહોતું આવડતું, તે શીખવાડ્યું અને ત્યારે ક્યાંય ધંધો કેવો સારો કરે છે એમ. અને તું તારી બા તારામાં જે બધી કલા છે, કારીગરી છે, એ બધી હું તારે આમ એળે જવા દેવી છે, એનો કંઈ ઉપયોગ જ નથી કરવો.
આભાર માનો ને મારો, મારો આભાર માનો તમે લોકો કે મેં મોટાને ધંધે ચડાવી દીધો.
સાલું ઠીક છે કે કદાચ હું કમાત છું કે નથી કમાતો, પણ એ તો કમાય છે ને. હા, તો પછી ઘર ચાલે છે તો ઘરને ચાલવા દો ને.
હા તે પણ
હું મારી રીતે મારો બંદોબસ્ત કરું છું ને. એકાદું દારૂનું પેકેટ વેચું છું, જો ના વેચાય તો પછી ક્યારેક પાકીટ પણ મારી લઉં છું. અને ચોરી લૂંટપાટ બધું કોમન છે મારી માટે, એટલે મારી લાઈન ક્લિયર છે પપ્પા, બીજું કંઈ સૂઝે નહીં મને.
હા તે પણ આ તારી લાઈન ક્લિયર છે, હા, પણ અવળી લાઈન છે એનું શું? લાઈન તો કંઈક સારી ગોત, રસ્તો માણસ સારો ગોતે. ભલે ખાલી ભલે સો રૂપિયા આપણે કમાવીએ રોજના, પણ એમ છે ને એકદમ એ આમ અભિમાન ના હોવો જોઈએ કે અમને ગર્વ ના હોવો જોઈએ કે હું આ સો રૂપિયા મારી મહેનત ના લાવ્યો. આ પેટી વિશે કોકને કીધું હોય ને તો મને શરમ લાગે, મારે નીચા મોઢા જેવું છે.
શરમ શાની? તમારે ક્યાં મારા લગ્ન કરાવવા માટે કોઈ જગ્યાએ માંગુ લઈને જવું છે? જવું છે?
અરે લોકો મને પૂછે તો ખરા ને, આ તમારો દીકરો દેવાંગે આ કે દારૂ પીવે ને આ, મારે સાંભળવું તો ખરું ને. તારો તું મારો દીકરો છો ને એટલે મારે આ બધું સાંભળવું પડે ને એટલે મારે તને સહન કરવો પડે.
કહી દેવાનું બધાને તમારો દીકરો છે ને એની લાઈન જ છે અલગ. મારો એક દીકરો છે જે મને કમાણી લઈને આપે છે, બીજો દીકરો છે જે પોતાની રીતે મસ્ત રીતે પોતાની લાઈફ જીવે છે.
એક
એને શું કરવું શું નહીં બધી ખબર પડે છે. કોઈ જવાબદારી તમારા હાથમાં નથી પપ્પા. કહી દેવાનું બધાને, મોટોડ જવાબ આપવાનો સલાહને. કામ શું હોય છે? હા, કંઈક સારું જોવું નથી, કંઈક ખરાબ જોવું નથી, વાતો કરવાની ચાલુ ચાલા. હે, રાહ જોઈને જ બેઠા હોય છે આવા.
અરે તું એક કામ કર, કાંઈ નહીં કરતો, હાલ કામે નહીં કરતો. હું કહું તાર, હું તો એમ કહું છું તારી પાસે મારે કાંઈ કરાવવું જ નથી.
હા
તું ખાલી એકવાર આ દારૂ બંધ કરી દે. બધા છે તું અવળા રસ્તે ચડ્યો છો ને હાવ બંધ કરી દે.
પપ્પા, તમે છે ને સાપની સામે જઈને બીન વગાડો તો શું થાય? સાપ નાચે. એવી રીતના તમે લોકો મારી સામે કરો છો. હવે દારૂ મૂકવાનો વિચાર કરતો હોય ને ત્યાં કોઈ આવીને સલાહ આપે કે દારૂ મૂકી દે. સાલું દારૂના વિચારને એવું થાય કે આ મને મૂકી દેશે, ફરી પાછો એક બોટલ લાવીને પી લઉં. એટલે જેમ જેમ મૂકવાનો વિચાર કરું છું ને પપ્પા, સાલું વધારે વધારે આમ પકડ મજબૂત થતી જાય છે, આમ મજબૂત. હું દારૂને નથી છોડી શકતો, દારૂ મને નથી છોડી શકતો. બંને એક રસ્તે સાથે સાથે જીવીશું ને સાથે સાથે સલાહ ઉપર.
તું એક કામ કર, દારૂને ન છોડી એક ને તો કાંઈ નહીં, અમને છોડી દે.
હા,
તું અહીંથી વયો જા ક્યાંક અલગ દુનિયામાં વયો જા, આવતો જ નહીં ઘરે, અમને મોઢું નહીં બતાવતો અને અમારે તારું મોઢું જોયું નથી. હા, અલગ દુનિયામાં વયો જા, જા પછી તારે જે કરવું એ કરજે.
જતો રહીશ, જતો રહીશ, પણ અત્યારમાં પેલા રૂપિયા આપો ને. કાઉન્ટરમાં કેટલા રૂપિયા છે? મારે છોડાવવું છે પેલો માલ સામાન.
રૂપિયા છે પણ તારી માટે નથી.
તમે પૈસા નહીં આપો તો પછી મારે કંઈક બીજું કરવું પડશે. મને પૈસા આપો ને.
જા ચોરી કરી જા, તને આમે એ ફાવે છે ને પાકીટ. હમણાં કહેતો હતો ને હું પાકીટ મારી ચોરી કરી, તને તો હું એમ કહું છું તું ચોરી કરવા જા અને અહીંયા પકડાઈ જાય ને ઓલા તને ઠોરી નાખે ને ત્યારે તને ભાન આવે કે હાળું આ ધંધા કરાય નહીં એમ.
સાલું કોઈ સીધી રીતે ઘરમાં ક્યાંય કોઈ પૈસા જ નથી આપતું મને. પણ વાંધો નહીં, હું વ્યવસ્થા કરી લઈશ લેપટોપ વેચીને.
ક્યાં લઈ જશો? હા તો ગાંડો હાળો બધી.
આ મીરા એ ખરી છે હં, કહીએ છે મગજમાં ઉતારતી નથી, એનું ધાર્યું કરે છે. આપણે સાચી સલાહ આપીએ તો એને ગમતું જ નથી. ખબર નહીં કેવી છે આ છોકરી તો રામ જાણે. અરે રીચાબેન, આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો, બેસો બેસો. મજામાં તો છો ને? તબિયત
મજામાં. અને અમે મજા નહીં, પણ અત્યારે તો એમ જોવા જઈએ ને તો સજામાં તો જરૂર છીએ.
કેમ આવું બોલો છો તમે?
બોલે જ ને, તમે જ વિચાર કરો ને, જે દિવસથી તમારી દીકરી મારા ઘરની વહુ બનીને એ દિવસથી અમારા તો વળતા દિવસો વળતા પાણી આવી ગયા છે.
એટલે મારી છોકરીએ એવું તો શું કર્યું કે તમે એમ કહો છો કે જે દિવસથી મારી છોકરી તમારા ઘરમાં આવી ત્યારથી તમારા દિવસો ખરાબ ચાલુ થયા છે?
વાત એમ છે ને કે તમારી દીકરી થોડા થોડા દિવસે તમારા ઘરે આવે છે, અઠવાડિયામાં બે ત્રણ દિવસ તો આવતી જ હશે ને, તો તમને ખબર જ હશે કે તમારી દીકરીને તમે કઈ ચડામણી કરો છો, હું જણાવો છો, હું નથી જણાવતા.
હા હા, બરાબર. તો તમને આ પેટનો દુખાવો એ છે કે મારી છોકરી મારા ઘરે આવે છે અઠવાડિયામાં બે ત્રણ વાર, એ તમને નથી ગમતું, અને તમને એવું ભૂસું ભરાઈ ગયું છે મગજમાં કે મારી છોકરીને હું શીખવાડું છું, એમ ને?
શીખવાડો છો? શીખવાડતા હોય ને તો તો સાચી વાત છે. તમે શીખવાડતા નથી, તમે તો તમારી દીકરીને ચડામણી કરો છો. આ તમને ખબર છે ને, મારો દીકરો દારૂના રવાડે છે નાનો, અને એને વધારે વધારે શ્રેય આપવામાં તમારી દીકરીનો જ હાથ છે.
અચ્છા, તમારો છોકરો દારૂ પીવે છે એમાં એ મારી છોકરી ગુનેગાર કેમ? મારી છોકરી કઈ તમારા છોકરાને પોટલીઓને બાટલા લઈને આપવા નથી જતી કે લો દેવાંગભાઈ દારૂ પીવો?
વાહ, સરસ. મને લાગે છે કે તમારી દીકરીમાં ગુણ તો તમારામાંથી જ આવ્યા હોય ને, જેવી માં એવી દીકરી. હા, એને શીખવાડી શીખવાડીને થાકી ગઈ કે દેવાંગની કોઈ પણ વસ્તુ કે કોઈ પણ કામ કરવાના નહીં, પણ નહીં, એ અહીંયા આવે છે અને તમે ચડામણી કરો છો કે હા તું તારા દિયરને તારા પક્ષમાં કરી લે, એ ભલે પીને આવતો મરી જશે, અંતે સંપત્તિ અંતે બધી સંપત્તિ તારી છે.
હા, ના ના, હું એવું નથી ચડાવતી. અરે મારી છોકરી તો ઉપરથી જીવ બાળતી હતી કે મારા દિયર જો નહીં સુધરે ને તો એમને દીકરી કોણ આપશે?
અને કે પી પીને આવે છે આટલું બધું, એ તો હું જમાડું છું એમને વ્યવસ્થિત, નહીંતર એમને ભાને નથી હોતી જમવાની.
ઓ
મારી છોકરી તમારા ઘરનું સારું વિચારે છે ત્યારે તમે આવા આરોપ મૂકો છો ને અમારા બે મા દીકરી પર.
વાહ, સરસ. તમારી દીકરી અમારા ઘરનું સારું વિચારે છે અને તમે અમારા ઘરનું સારું વિચારો છો
હા હા, અમે સારું જ વિચારીએ છીએ. આ તમારે છે ને તો આંખે છે ને ચશ્માના નંબર આવી ગયા છે. જેની આંખમાં પીળિયું હોય ને, જેની આંખમાં પીળું હોય ને એને બધે કમળો જ દેખાય, બરાબર છે? એટલે રીચાબેન, મને અને મારી દીકરીને દોષ આપવાના બદલે પહેલા તમારા છોકરાને સુધારો, એને કંઈક કહો.
એમ?
હા,
અચ્છા, મારા દીકરામાં ખોટ છે, તમારી દીકરીમાં કોઈ ખોટ જ નથી?
ના, કોઈ જ ખોટ નથી મારી દીકરીમાં.
હમ, બરાબર છે. મને એમ હતું કે તમને આવીને કહીશ ને તો તમે બે વેણ તમારી દીકરીને કહી અને સુધારશો, પણ કૂવામાં હોય તો હવાડામાં આવે ને, કૂવામાં છે જ નહીં તો હવાડામાં આવવાની તો વાત જ ના રહી. હા,
હા, વાત તો સાચી છે. તમારા દીકરાને તમે કશું કહી નથી શકતા એટલે અમને તમે દબાવો છો. આમાં અમારો શું વાંક છે? મારી છોકરી કહે છે કે તમે પીવા જજો. પહેલા તમારા છોકરાને એમ કહો કે એના રખડેલ ભાઈબંધો છે ને બધા, એ ભાઈબંધી છોડી દે તમારો છોકરો, તો સુધરશે.
એમ તમને એ બધી વાત કરે છે તો તમારી દીકરીને હું સમજાવું છું કે મારા દીકરાનું કોઈ કામ ઘરમાં નહીં કરે તો શું કામ કરે છે? હા, શું કામ કરે છે? કેમ કોઈ વાત નથી માનતી?
એટલે તમારા દીકરાનું કામ એ નહીં કરે બધું એટલે તમારો છોકરો સુધરી જશે એમ? અરે ઘરમાં એના કપડાં સડશે અને ભૂખ્યો રહેશે ને તમારો છોકરો દારૂ પી પીને તો વહેલો ઉપર જશે. એ તો સારું છે કે મારી છોકરી સમયસર જમાડે છે.
બરાબર છે, એ મરી જાય એવું તો તમે મા દીકરી ઈચ્છો છો કે એ મરી જાય પછી તમારી દીકરી મારા ઘરમાં રાજ કરે, એવી તો તમારી મેલી મુરાદો છે.
તમારા વિચારો જેવા ખરાબ છે એટલે તમે આવું વિચારો છો, અમે આવું નથી વિચારતા.
ઓહો, અમારા વિચારો ખરાબ છે, તમે લોકો સારા છો.
હા,
હા હા, તમે અને તમારી દીકરી તો સંસ્કારના ભરેલા છે. મારામાં, મારા દીકરામાં, મારા કુટુંબમાં, અમારા સંસ્કારોમાં ખામી છે. ખબર છે મને કે તમે જે બધું કરો છો એ બધું સારું અને અમે કરીએ છીએ નરસું. અરે તમે જ વિચાર કરો ને, મને ખબર છે મારા દીકરાની આદત કઈ રીતે સુધરે, તો તમે તમારી દીકરીને કેમ નથી કહેતા કે તારી સાસુ કે એમ જીવતા શીખ?
એમ તમારા દીકરાની આદત તમે સુધારી શકો છો તો મારી છોકરીને કીધા વગર તમે જ સુધારી દો ને તમારા છોકરાની આદતો, તો આટલો બધો છે ને દારૂના રવાડે ના ચડ્યો હોત તમારો છોકરો.
ભૂલ થઈ ગઈ મારી કે તમારા ઘરે આવી અને તમને કહ્યું. અરે જે ઘરમાં દીકરી આપી હોય ને એની માનો અવાજ છે ને નીચો હોય, પણ મને નથી લાગતું તમે સંસ્કાર જેવા છે ને એવા તમે તમારી દીકરીને પણ સંસ્કાર આપ્યા છે.
હા,
ભૂલ થઈ ગઈ, પણ મહેરબાની કરીને મારા ઘરમાં હોળી હરગાવાનું બંધ કરો, નહીતર છે ને ભગવાન માફ નહીં કરે.
હમ, જો ને છોકરાને કંઈ કહી નથી શકતા ને અહીંયા કહેવા આવ્યા છે, અમને દબાવે છે. મારા ઘરે કહેવા આવ્યા ને હા ને ના ને બધું.